હેલો, કેમ બધાય? તમે સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. નટણ વાગી રહ્યા છે દસ. દસ વાગ્યામાં વ્લોગ ચાલુ કરી દીધો હે ને હું પેલા ટીવી ધીમી કરી નાખું. અમારા ઘરમાં તો રિમોટ ક્યાં હાલીને વયું જતું હોય કે ખબર નથી પડતી. જડે ગયો રિમોટિયો, રિમોટિયો જડી ગયો. કરી નાખી ટીવી ધીમી. તો હાલો, હું તમને દેખાડું કે અમારા ઘરના સદસ્ય બધા શું કરે છે. એક સદસ્ય ત્યાં વાંહે હતાણું હે. પેલા ઘર તૂટી ગયું. આ નહીં, ઘર તોડી નાખ્યું. લે, આ અહીંયા જ બેઠા. દરવાજો દરવાજો ખોલ્યા ભેગા હામાં ઉઠી નેટ પતાવી દેવાનો જીરાદો. ઉઠીને એક જ કામ કે મમ્મીનો ફોન હોટસ્પોટ ચાલુ કરી આવી બાર થાય ને તો નેટ પૂરું કરી નાખીએ. વેકેશનમાં એક જ કામ નહીં, વેકેશનમાં એક જ કામ ને.
કાલે મેડમ, હજી કાલે મેડમ જાય, પરમ જાય, બધા દીવ મેડમ જાય.
હા, આવો મેરો અહીંયા ઢુકરો જ છે ને, હું તને કાયમ લઈ જાય. કાયમ મેરમ જાવું હમણાં. બાપ દીકરી હાલીને વૈયા જજો. થોડુંક રહેવા દ્યો બાપા, લેવ ને થોડુંક રહેવા દ્યો, પતાવી દેહો ઉઠી. ટીવી જોવો ને બિચારી એમની એકલી એકલી કાયમ એમની ભાગતી હોય. જો જેઠાલાલ હાલે, જેઠાલાલને કોઈ નથી જોતું. આમાં જો તું બા હુતી હે ને હું જો હવાના પોરમાં બેહી ગઈ. હું બધુંય કામ કર્યું હે, ઠામ હંજવારી પોતા. કાલે ગયા તા તે થાકી ગયા હતા, ઉતારી ગયા હતા બધા. ને આહાના બેનને વેકેશન એટલે વહેલી ઉઠવાની કઈ ઉપાધિ હે નહીં. આમાં ઘરમાં કેરા ઉડે હે. આના કા આહાને કાંઈ નહીં નહીં નાખી દીધું, એ નાખ દવાઈ નહીં હંજવારી કાઢીને તે વાર નાખી. એવું આરો થાય કામ કરતા. હાલો, ઊભા થઈ જાય ને કચરા પોતા કરી નાખીએ. ઉઠીને આવણી હાથમાં લઈ લઈએ ને આમાં તુબા બેન હજી હુતા હે. એ હુતી હે ને તો હું ફટાફટ કામ કરી નાખું. ફટાફટ કરી પણ ફટાફટ થાહે નહીં, બે કલાકે થાહે મારું તા. તો જાવ વાલે હે ને હજી રાંધવાનું બાકી હે. રાંધવાનું તો વિચારીએ કે હવે શું કરશું આપણે બપોરા પાણી. આ હા ના, હવે મોબાઈલ મૂકી દે અને જેઠાને જો
ક્યાં દેખો?
જ્યાં જેઠો ટીવી માલે ને જો ઘડીક વાર જો ન કહું ટીવી બધું બંધ કરી દઈ. પથ્થરીમાંથી ઉઠીને જે આંખો આમ છોડતી હોય ને, મમ્મી મોબાઈલ ક્યાં? આપણે ઉઠીને મોબાઈલ લઈ દેવાનો, રસ્તા પછી થાય. હા બોલો.
એક બાત
ના, મારે તારી કઈ વાત સાંભળ સાંભળવી નથી. તારી વાતો સાંભળવા જેવી તારી હે નહીં. શું કરે? અય, ને આપણે જો નાખવાનું છે રીંગણા બટેકાનું શાક, તો ફટાફટ રીંગણા હે ને બટેટા હે, બપોરે થઈ ગયા હે. ને આપણા બેન તો જો હસવાણ હે જ ઘરમાં. આ કિધર જાના હે?
કઈ બી તો નહીં.
દુલ્હન તૈયાર થઈ ગઈ. લગ્ન પૂરા થઈ ગયા ને હવે તૈયાર થઈને ફરે. તો જો મારે રીંગણાનું શાક નાખવાનું હે.
મને તો જો કેવી લાગુ,
કેવી લાગુ આ?
કેવી લાગુ?
અસલ રૂપારી.
હું તો લગનમાં લઈ જ નથી ગયા ચણિયા ચોળી.
થેલામાં નો હંબાણી નો લઈ ગઈ. જ્યાં હોય ત્યાં
જાઉં કેવી લાગવા છે? તો તો વિડીયોમાં તો એકું દેખાય.
જરે હારી નથી. હાલે ભાઈ, હરખી જોઈ લ્યો, બસ હરખી દેખાણી. હવે આહાને કેવી લાગે છે કોમેન્ટમાં વખાણ કરી દેજો, તેને સારું લાગે. હાલો જો મારે બપોર થઈ ગયા, રીંગણા બટાકા શાક નાખવાનું હોય તો ફટાફટ.
અરે મારી ઘોડિયા का ना लग जाए.
તો જો હવે શાક નાખવાનું છે રીંગણા અને બટેકાનું. અહીંયા કુકરે મૂકી દીધું છે, તો શાક વઘાર નાખીને પછી ઘડવાનો છે એક રોટલો. ને આમાં છે ચટણી લસણવાળી. આમાં તુબાબેન ભૂતા હે, તો હું શાક વઘારી નાખું. ને વાગ્યા હે અટાણે ખબર નથી, જોઈ લો, સાડા બાર વાગ્યા હે. તેલ નાખી દઉં.
તેલ તેલ ઉડતે આજે રંગ તો ગુડગુડિયા.
કોના વિવાહ કરવા જાવું તારે તૈયાર થઈ?
કોઈ ના લીધા.
મારા તો થઈ ગયા, હું કામ વિવાહ કરે? તારી મમ્મીએ કરી લીધા.
મમ્મી તો તારી કેસે ક્યાં લગનની?
હા લે, લગ્નની કેસેટ ક્યાં તાર જોવી હતી કામ?
હા,
આહા નાની મમ્મી વિવાહ જોવા લે. લગ્નની કેસેટ હે ને ક્યાં પડી મને ખબર નથી અટાણે.
માં કેસે જોવી, માં કેસે જોવી.
કેસેટ જોવી મારે જોવી તો ક્યાં પડી ને ખબર નથી. જાજા હરખથી ઉતારી પણ હવે લગ્નની કેસેટના ધડા નતા, હવે ક્યાં પડી હોય.
મમ્મી, તાર લગન કેના ઘરે ગયા થયા તા?
મારે વિવાહ મન માન ઘેરે. આહા નાના સવાલ તો જો કેવા કરે.
તો મમ્મી, તારે તમારામાં પીઠી હતી?
હે
તમારામાં પીઠી હતી?
હા, બધુંય હતું.
કેમ પીઠી સોઈ હતી? ગીત ગાતા હતા બધાય?
હા, બધા ગીતોય ગાતા હતા કા.
કયું ગીત ગાતા?
નાનીને પૂછજે.
ઓલો ઓલું ગીત ને, પીઠી સોરો પીઠી વેલા,
એ મોબાઈલ પડી ગયો. આમ આહાના ગીત ગાય સાંભળ જોઈ ને મમ્મીના. આને કયું ગીત ગાતી હતી?
પીઠી સોરો પીઠી. ન્યા તે દી ડીજે હતા મમ્મી,
ના, ડીજે નતા હો.
એ બોલતા એકદમ બેટા સોરો પીઠા.
આહાને મમ્મીના ને પપ્પાના ગીત ગાય, પીઠી સોરો પીઠી.
મમ્મી, તારી પીઠી સોયડી હતી કે પપ્પાની સોયડી હતી?
હે
તારી પીઠી સોયડી હતી કે પપ્પાની સોયડી હતી?
બેયની
એ ખાઈ દે.
એ કઈ રહ્યા. આમ આહાના નેવરી બેઠી હોય ને એટલા સવાલ પૂછે, એટલા સવાલ પૂછે ને.
મમ્મી, કોકનો ફોન આવે.
બસ આહાના ધતિંગ કઈમાં ખોટા. પછી આપણે શાકે વઘાર નાખ્યું હે,
બધું આવી ગઈ.
ચટણીનો વઘાર ગરી ગયો મોઢામાં. અને આહાના ધતિંગ જ હોય અમારે. હું વઘાર કર્યો હે શાકનો.
મમ્મી,
હા
હવે એક કસમ ખુલ જાય, મારે બીજી સ્કૂલમાં જવાનું ને.
હા, આહાનાની સ્કૂલ બદલાવાની છે, બીજી સ્કૂલમાં.
મને મને આ દીદી બહુ યાદ કરીએ.
ભાગો ભાગો ભાગો, ઉધરો આવી ગઈ.
આવતી ને મારા ટેન્ટમાં.
ના, મારે તારા ટેન્ટમાં નથી કરવું બફાવા, નકરો બફારો થાય એમાં.
કોઈ બફારો નથી.
મને તો થાય, તને નહીં થતો હોય.
એકદમ ઠંડી લાગી છે.
શાક વઘારીને માંડ માંડ રોહણામાં ધોડીને ભાગી. વઘાર કર્યો ને તે ઝાંય સડી ગઈ.
અહીંયા અહીંયા આવતી ને મારા ટેન્ટમાં. ટેન્ટમાં બેસવાનું.
ટેન્ટમાં તું જા.
તો જા.
ના, માનતા હું તાર ભેગું.
My baby pink.
Baby pink.
મેં મારો એ.
Bye bye.